છ ડિસેમ્બર બે હજાર એકવીસને મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાની વૈજાપુર તાલુકાના લાડ ગામમાં એક છોકરો ગલીમાં ઊભો રહીને જોરીથી ચીકા મરતો હતો. જ્યારે આ છોકરાની ચીકચીકીની અવાજ સાંભળીને ગામના લોકોએ ઘરોમાંથી બહાર આવીને જુઓ, ત્યારે તેમના હૃદયમાં કંપો આવી ગયો, કારણ કે તે છોકરો હાથમાં એક છોકરીનું કટેલું માથું રાખીને ગળે ચીકી રહ્યો હતો. છોકરો કહેતો હતો કે મેં તેને તેના ગુનાનો સજા આપી દીધી. પરંતુ તે છોકરો કોણ હતો અને તેણે કયા વ્યક્તિની હત્યા કરી હતી, જેના કારણે લાડ ગામમાં જ નહીં પરંતુ આખા ઔરંગાબાદ જિલ્લામાં જોરદાર સનસની મચી ગઈ હતી. અસલમાં વર્ષ બે હજાર એકવીસમાં મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના ગોરે ગામમાં થોણે ફેમિલી રહેતી હતી, જેમાં ઘરનો વડો સંજય થોણે, તેની પત્ની શોભા થોણે, દીકરી કીર્તિ અને દીકરો સંકેત હતા. સંજય થોણે એક ખેડૂતો હતા અને તેમના દીકરા સંકેતે પણ તેમના પિતા સાથે ખેતીનો કામ થતો હતો. સંકેત સત્તર વર્ષનો હતો અને હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હતો, જ્યારે તેની બહેન કીર્તિ બે વર્ષ મોટી હતી અને કોલેજમાં અભ્યાસ કરતી હતી. કોલેજના અભ્યાસ દરમિયાન કીર્તિની મુલાકાત ત્રેવીસ વર્ષના કાલે આની પ્રજાપતિ નામના છોકરાથી થઈ. કાલે આની પ્રજાપતિ ગોરે ગામથી ચાર કિલોમીટર દૂર લાડ ગામમાં રહેતો હતો. કાલેના પરિવારમાં પણ ખેતીના કામ થતો હતો, પરંતુ તેમનો પરિવાર કીર્તિના પરિવારમાં જેટલો સંપન્ન ન હતો. ત્રેવીસ વર્ષનો કાલે આની પણ કીર્તિ જે કોલેજમાં અભ્યાસ કરતી હતી ત્યાં જ અભ્યાસ કરતો હતો. કીર્તિ અને કાલે વચ્ચેની મુલાકાતો ધીરે ધીરે પ્રેમમાં બદલી ગઈ. આ પછી કીર્તિ અને કાલેના પ્રેમના અફવાઓ આખા કોલેજમાં ફેલાઈ ગયા. તે બંને એકબીજાની સાથે ખૂબ ખુશ હતા. પરંતુ પછી બે હજાર એકવીસના જૂન મહિનામાં કીર્તિ અચાનક ગાયબ થઈ ગઈ. કીર્તિના ગુમ થઈ જવાનું સાંભળી તેના પરિવારજનો ચિંતિત થઈ ગયા અને તેના પારિવારિક લોકો તેને શોધી રહ્યા હતા. પરંતુ ઘણા દિવસો પછી પણ કીર્તિનો ક્યાંય પણ પત્તો ન લાગ્યો. બીજી તરફ કીર્તિના પિતા સંજય થોણે પોલીસ સ્ટેશન જઈને કીર્તિના ગુમ થવા વિશે ફરિયાદ દાખલ કરી. પોલીસ પણ તેને શોધવામાં લાગી, પરંતુ કીર્તિનો ક્યાંય પત્તો ન લાગ્યો. આખરે અમુક દિવસ પછી પરિવારને ખબર પડી કે કીર્તિ મળી ગઈ છે અને તે પોલીસ સ્ટેશનમાં છે. જ્યારે સંજય થોણે અને તેમના પરિવારજનો પોલીસ સ્ટેશન પહોંચ્યા, ત્યારે તેમને શોકનો સામનો કરવો પડ્યો, કારણ કે કીર્તિ પોલીસ સ્ટેશનમાં ન હતી. વિપરીત, પોલીસે તેમને જણાવ્યું કે કીર્તિનો મૃતદેહ કોઈ જગ્યાએ મળી ગયો છે અને તેને ઓળખવા માટે પરિવારને બોલાવાયું હતું. આ ખબર સાંભળી સંજય અને પરિવારજનો દંગ રહી ગયા. પોલીસે જાણ્યું કે કીર્તિની હત્યા નમ્રતાથી કરવામાં આવી હતી અને તેવા કૃત્યના પીછે કાલે આની પ્રજાપતિનો હાથ હતો. તેણે કીર્તિ સાથે કોલેજમાં અભ્યાસ કરતા પ્રેમમાં પકડાવ્યું હતું, પરંતુ કીર્તિએ કાલેના સાથે ભાગી જવાનું નકારી દીધું હતું, જેના કારણે કાલે ગુસ્સે આવી ગયો અને કીર્તિની હત્યા કરી. જાંચમાં પોલીસે જાણવા પામ્યું કે કાલે આને કીર્તિનો ખોટો પ્રેમ બતાવીને તેને પોતાના ઘરે બોલાવ્યો હતો.
ત્યારબાદ તેણે ન માત્ર તેને માર્યો, પરંતુ તેનું માથું કાપી ઘરમાંથી બહાર ફેંકી દીધું. કાલેએ કહ્યું કે મેં તેને તેના ગુનાની સજા આપી દીધી. આ ઘટનાએ ફક્ત લાડ ગામ જ નહીં, પરંતુ સમગ્ર ઔરંગાબાદ જિલ્લામાં પણ સનસની મચાવી દીધી, કારણ કે પ્રેમના સંબંધોમાં ગુસ્સો અને નિરાશા કેટલી ખતરનાક હોઈ શકે છે તે જાણવા મળ્યું. આ ઘટના એક મોટી ગડબડ બની હતી અને અહીં શરૂ થાય છે, જ્યારે કીર્તિ અને તેના પરિવારના તમામ સભ્યોએ જે અનુભવ્યું તે એક અલગ જ રીતે ફેરફાર છે. કીર્તિ એ પરિવારમાંથી ભાગી ગઈ હતી અને એણે કૈલાશ પ્રજાપતિ સાથે વિવાહ કર્યો હતો. તેના પિતા સંજય થોરે આ વાતને લઈ ખૂબ દુઃખી હતા અને આપત્તિમાં હતા. ખોટા આરોપો, સમાજના તાણા અને અપમાનથી બચવા માટે તે પણ એક દિવસ ઘરથી ગાયબ થઈ ગયા હતા. પરંતુ થોડા દિવસો પછી સંજય થોરે પાછા પાછા ઘરે પરત આવ્યા અને કહ્યું કે તે ફક્ત પોતાના પારિવારિક અને સમાજના પ્રતિક્રિયાઓથી બચવા માટે ઘર છોડીને ભાગી ગયા હતા. જ્યારે સંજય થોરે પરત આવ્યા, ત્યારે કીર્તિ અને કૈલાશ તેમની નવીન જિંદગી શરૂ કરી રહ્યા હતા. થોડી જ કાળે કૈલાશના પરિવારે તેમને માફ કરી દીધું અને કીર્તિ અને કૈલાશને ઘરે પરત જવાની તકો આપી હતી. હવે કીર્તિ અને કૈલાશની જીવનની ગાડી ફરીથી સજગ થતી જતી હતી. તેના પછી કીર્તિએ એક મોટી ખુશી દર્શાવતાં તેમને કહી દીધું કે તે ગર્ભવતી છે, એટલે કે તે માતા બનવાવાલી છે. તે અને કૈલાશ ખૂબ ખુશી અનુભવી રહ્યા હતા, પરંતુ કીર્તિ હજુ પણ પોતાના માતા પિતા સાથેનો સંપર્ક નથી કરી શકી. એક દિવસ કીર્તિના ઘરમાં તેની માતા શુભા થોરે અને તેનો ભાઈ સંકેત થોરે આવ્યા. કીર્તિ ખૂબ ખુશ થઈ અને તેણે દરવાજે જઈને તેમની આગવીતી કરી, પરંતુ આ મુલાકાતનો નકારાત્મક પાસો હતો. દરેક જણ કોણ જાણે કે આ મૂળ ભયાવહ પરિણામ માટે શરૂ થતો હતો, જ્યાં કીર્તિ અને તેના પરિવારે એકબીજાને ગંભીર રીતે જોતા હતા. કીર્તિ અને તેની પરિવારના માળખામાંથી એક અત્યંત ભયંકર ઘટના આગળ આવી છે. કીર્તિની માતા અને ભાઈ સિગ્નેત બંને કીર્તિની હત્યાનો ભાગ બન્યા હતા. કીર્તિ પોતાનું જીવન ખુશીથી જીવી રહી હતી, પરંતુ તેના પરિવારને એ મંજૂર નહોતું. કીર્તિ પોતાના પતિ કૈલાશ સાથે લવ મેરેજ કરીને ઘરેથી ભાગી ગઈ હતી, જેના કારણે તેના પરિવારને સમાજમાંથી તણાવનો સામનો કરવો પડતો હતો. આ તણાવ અને આઘાતોથી કીર્તિની માતાને અને ભાઈને ભારે ગુસ્સો હતો. જ્યારે કીર્તિના પતિ કૈલાશે કીર્તિની માતા અને ભાઈને પોતાના ઘરમાં આમંત્રણ આપ્યું, ત્યારે કીર્તિ તેને લાગ્યું કે તેમના મનમાં નફરત ઓછો થઈ ગઈ છે અને તેઓ એને માફ કરી દીધા છે. પરંતુ આ વાત એવી નહોતી. કીર્તિની માતા અને ભાઈ કીર્તિનો મોથી દુશ્મનાવટ માટે એક ગજબની હદ પર પહોંચી ગયા હતા. કીર્તિ જ્યારે રસોઈમાં ચા બનાવી રહી હતી, ત્યારે તેના માતા અને ભાઈએ એને કિચનમાં જ પીછો કરી અને તેના પર હુમલો કરી દીધો. ભાઈ સિગ્નેત ચાપડી સાથે કીર્તિની ગળે પર હુમલો કરવા લાગ્યો. આ નજારો જોઈને કૈલાશ કિચનમાં દોડ્યો, પરંતુ જે તે ભયંકર દૃશ્ય જોઈને એ ચોંકી ગયો. કીર્તિ જમીન પર પડી હતી અને તેની માતા એના પગ પકડી રાખ્યા હતા, જ્યારે સિગ્નેત તેની ગળે પર ચાપડી સાથે હુમલો કરી રહ્યો હતો.
કૈલાશે સિગ્નેતને રોકવા માટે પ્રયાસ કર્યો, પરંતુ સિગ્નેત પર તો જાણે પાગલપન સવાર થવા જેવું લાગતું હતું. કૈલાશે કહ્યું તો પણ સિગ્નેતે તેને પણ પરેશાન કરવાનો પ્રયાસ કર્યો. એક સમયે સિગ્નેતે કીર્તિનો માથો ચપ્પીથી કટ નાખ્યો અને પછી એનો કટેલો માથો લઈને ઘરના બહાર ગઈ ગયો. આ પછી સિગ્નેતે કીર્તિના કટેલા માથા સાથે એક સેલ્ફી લીધી, જેમણે એ બેહદ મહાન કાર્ય કર્યો હોય. આ બધી ઘટનાની જાણકારી કૈલાશે પોલીસને આપી હતી, પરંતુ પોલીસે આવતા પહેલાં જ માની અને ભાઈએ બાઇક પર સવાર થઈને ભાગી ગયા હતા. જ્યારે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે સિગ્નેતે જણાવ્યું કે આ ઘટનાનો આધાર ઓનર કિલિંગ છે, જે ખોટી લાગણી અને અંદરનો ગુસ્સો છે. આ ઘટના ખૂબ જ દુઃખદ અને ભયંકર છે, જ્યાં એક પરિવારની નફરત અને ગુસ્સાની વજહથી એક દીકરીની જીવ માટે કપત હતી. શોભા અને સંકેતને કીર્તિના ઘરની ખુશી સહન ન થઈ, તેથી તેઓએ તેને નાશ કરવાનો યોજના બનાવ્યો. કીર્તિએ પોતાની મા અને ભાઈને ઘરમાં સ્વાગત કર્યું અને કોઈ પણ શંકા વિના તેમને અંદર બોલાવી લીધા. પરંતુ જ્યારે કીર્તિ ચાય બનાવવા માટે રસોડામાં ગઈ, ત્યારે તેની મા અને ભાઈએ તેને બેરહમીથી મારી નાખી. કીર્તિના પતિ કૈલાશને જ્યારે આ ભયાનક ઘટનાનો પત્તો પડ્યો, ત્યારે તે પણ શોકમાં હતો. આ સમગ્ર ઘટનાએ બતાવ્યું કે નફરત અને કુટુંબના સંબંધોમાં હિંસાના પરિણામ કેટલા ભયંકર થઈ શકે છે. સંકેતનો ગુસ્સો માત્ર પોતાની બહેનના કતલ સુધી સીમિત નથી રહ્યો, તેણે તેની કટી હુઈ માથાના સાથે સેલ્ફી પણ લીધી, જે એક વધુ અત્યંત દુઃખદ અને વિકલ્પકારી વાત છે. આ ઘટનાથી એ સાબિત થાય છે કે નફરત અને બદલા લેવા માટેના પગલાંને કુટુંબમાં કેટલી વિનાશકારક બધી અસર કરી શકે છે. આ ઘટના ખૂબ જ હૃદયદ્રાવક છે, જેમાં પોતાના લોકો દ્વારા કરવામાં આવેલા એક ભયાનક ગુના બતાવવામાં આવ્યો છે. સમાજમાં સંબંધો અને પરિવાર વચ્ચે કેટલા ગહેરા અને મજબૂત બંધન હોવા જોઈએ, આ ઘટના આ વાતને સમજાવવામાં મદદ કરે છે. જ્યારે પોતાના વચ્ચે વૈર અને પ્રતિશોધની ભાવના વધતી જાય છે, ત્યારે પરિણામ ખૂબ જ ખતરનાક થઈ શકે છે. કીર્તિ અને કૈલાશની હત્યા પાછળનો કારણ ફક્ત કુટુંબના વિવાદ અને સમાજની ખોટી વિચારધારા હતી. સમાજમાં પોતાની ઇજ્જત અને પ્રતિષ્ઠા બચાવવા માટે લોકો ક્યારેક એટલા ક્રૂર બની જાય છે કે તેઓ પોતાના જ લોકોને ખતમ કરવાનું પગલું ઉઠાવે છે. આ ઘટના આપણને આ વિચાર કરવા માટે મજબૂર કરે છે કે શું કોઈના પ્રેમ અને ખુશી માટે પરિવારનો સમર્થન એટલો નબળો થઈ શકે છે કે તે કોઈ હત્યાની જેમ ભયાનક ઘટનાનો કારણ બને? શું કોઈની લગ્ન અને સંબંધો વિશે પરિવારની વિચારધારા એટલી સાવ ધાર્મિક બની શકે છે કે તેઓ પોતાના જ લોકોની જાન લઈ લે? આ પ્રકારના ગુનાઓ સમાજમાં વધતા દુશ્મની અને માનવીય મૂલ્યની કમીને પ્રગટ કરે છે. સમાજને એ સમજવાની જરૂર છે કે પરિવારનો પ્રેમ અને સમર્થન સૌથી મહત્વપૂર્ણ છે અને આપણને કોઈની પસંદગી, તેની ઓળખ અને તેની ખુશી માટે બીજાના જીવનમાં દખલ આપવાનો હક્ક નથી. આ પ્રકારના ગુનાઓ ફક્ત પીડિતોની જાન લેતા નથી, પરંતુ સમાજમાં પણ નફરત અને હિંસા વધારી દે છે. આપણે આ સમગ્ર ઘટના વિશે તમને જાગૃત કરવું છે. તમારું શું મંતવ્ય છે? કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવીને જણાવો. અને જો તમને અમારી મહેનત પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરી શેર કરો. જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કર્યો તો કૃપા કરીને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપનો આભાર.